નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાલિકાના સૌપ્રથમ બોર્ડથી અત્યાર સુધી સ્થાયી સમિતિના એજન્ડામાં મુકાયેલા વિકાસના કામોની ફાઇલ દરેક સભ્ય વાંચતા હતા, પરંતુ અચાનક સભ્યો સિવાય કોઈને ફાઇલ વાંચવા નહીં દેવા નિર્ણય થતા વિપક્ષે સ્થાયીના ખંડ બહાર ધરણા કરી વિરોધ કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના એજન્ડામાં મુકાયેલા વિકાસના કામોની ફાઇલ વાંચવા નહીં દેવા નિર્ણય સામે વિપક્ષના નેતા અમી રાવત, કાઉન્સિલર બાળુ સુર્વે, પુષ્પાબેન વાઘેલા, જહા ભરવાડ અને અલકા પટેલ તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી ધરણામાં જોડાયા હતા. વિપક્ષી નેતાએ જણાવ્યું કે વર્ષોની પ્રણાલી મુજબ વિકાસના કામોની ફાઇલ ગત સ્થાયી સુધી બતાવાઈ હતી. ફાઇલમાં કયો ભ્રષ્ટાચાર છે કે જેને સંતાડવો પડે છે? સ્થાયીમાં સીવીસીની ગાઈડલાઇનનો ભંગ થઈ રહ્યો છે. ફાઇલના અભ્યાસ બાદ L1ની જગ્યા પર કામ આપવાની જગ્યાએ ઓપન ઇજારો કરવો, માનીતાઓને ઇજારો આપવા ઓપન ઇજારો કરવો, રૂપિયા 95 લાખના પેમેન્ટ, 35 નોટિસ બાદ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ ન કરવો જેવા મુદ્દા ધ્યાને આવ્યા છે. જોકે સ્થાયી સમિતિની ચેરમેને તમામ પ્રશ્નોના નિકાલની ખાતરી આપતા મામલો સમેટાયો હતો. સૂત્રો મુજબ મ્યુનિસિપલ કમિશનરના પ્રેઝન્ટેશનમાં શહેર ભાજપ પ્રમુખ અને મહામંત્રીઓની હાજરી મુદ્દે વિપક્ષ નેતાએ પત્ર લખતા વિપક્ષના નેતાને સ્થાયીના કામોની ફાઇલ વાંચવા અપાઈ છે તેવી ભાજપ કાર્યાલયે સંકલનમાં રજૂઆત બાદ ત્યાં જ નિર્ણય લેવાયાનું જાણવા મળ્યું છે. ફાઇલ નહીં બતાવવાનો નિર્ણય સ્થાયી સમિતિની ચેરમેનનો છે. જીપીએમસી એક્ટમાં ફાઇલ જોવાનો, બતાવવાનો કોઈ નિયમ નથી. પ્રણાલિકા મુજબ વિપક્ષના નેતાને ફાઇલ વાંચવા દેવામાં આવતી હતી. આ બોર્ડમાં પણ ગત સ્થાયી સમિતિ સુધી વાંચવા દીધી છે, પરંતુ વિપક્ષના નેતાને ફાઇલ નહીં બતાવવાનો નિર્ણય સ્થાયી સમિતિ ચેરમેનનો છે તેમ સભા સેક્રેટરીએ જણાવ્યું હતું.
વગર ના પાડીને અહીંયાથી ગાયબ થઈ ગયા છે. સભા સેક્રેટરીના બી ફોન નથી ઉપાડતા. તો એવું તો આ ફાઇલ્સમાં શું છે, શું સંતાડવા માંગે છે કે કોર્પોરેશનના ચૂંટાયેલા કાઉન્સિલર્સ આ ફાઇલ્સ ના સ્ટડી કરી શકે? એવું તો વહીવટમાં શું એ લોકોએ ગેરરીતિઓ કરી છે તો જેનાથી ફાઇલ્સ શેર કરતા ડરે છે? એક બાજુ તો ઓનલાઈન વહીવટની વાતો કરતા હોય છે, સ્માર્ટ સિટીની વાતો કરતા હોય છે, પેપરલેસ ઓફિસની વાત કરતા હોય છે. જ્યારે પેપરલેસ ઓફિસ કરશો તો તમામને તમામ એક્સેસ આપવા જોઈએ. આરટીઆઈના કાયદા હેઠળ તમામ નાગરિકોને તમામ ફાઇલ્સની માહિતી લેવાનો અધિકાર છે. એક બાજુ માહિતીનો અધિકાર હોય ને બીજી બાજુ ચૂંટાયેલા કાઉન્સિલર્સને તમે ફાઇલ્સ જોવાથી દૂર રાખો, આ કઈ રીતના શક્ય હોય? જ્યાં સુધી ફાઇલ્સ નહીં બતાવે અમે અહીંયા ધરણા પર બેઠા.
વડોદરા શહેરમાં પહેલાંની એવી પરંપરા છે કે કોઈ પણ સ્ટેન્ડિંગ સમિતિમાં કામ આવે, એની ફાઇલ હોય, એ જોવા માટે કોઈ પણ સભાસદ હોય એને આપવામાં આવતી હતી. સભાસદ જોઈને એમાં શું કામ છે, કેટલું કામ છે, કેવી રીતે કરવાના છે, એ પછી વિસ્તારમાં જઈને એમના લોકો પ્રજા જોડે એની ચર્ચા કરતા હોય છે. તો ઘણા વર્ષ હવે છેલ્લા જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવ્યા છે એમને એવું નક્કી કર્યું છે કે કોઈ પણ સભાસદને કોંગ્રેસના ફાઇલ આપવાની નહીં, જોવાની આપવાની, એટલે એનો અમે વિરોધ કરી. આજે કોંગ્રેસના તમામ કોર્પોરેટરો ધરના પર બેઠા છે. જ્યાં સુધી અમને લેખિતમાં નહીં આપે તે સુધી અહીંથી અમે જવાના નથી.
વડોદરા શહેરના નાગરિકો જે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે એનું પ્રોપર વળતર વડોદરા શહેરના નાગરિકોને મળવું જોઈએ. અમે કોંગ્રેસના કોર્પોરેટરો સ્ટેન્ડિંગના એજન્ડાની ફાઇલો વાંચવા માટે આવ્યા કે આમાં શું શું કામો છે, કયા કયા કામો છે, કયા કામોમાં ક્ષતિ છે, કયા કામમાં કોઈ ઉણપ છે કે કયા કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, કઈ રીતે કોન્ટ્રાક્ટરોનો ફાયદો કરવામાં આવી રહ્યો છે, એ અમે વારંવાર આ બધી બાબતો બહાર લાવીએ છીએ. એને ધ્યાનમાં લઈ અને આજરોજ આજ વડોદરા શહેર કોર્પોરેશનના સત્તાધારી પાંખ અને એમના વહીવટકર્તાઓએ જે રીતે સ્ટેન્ડિંગની ફાઇલો કોઈપણ કોર્પોરેટરને બતાવવાની નહીં એવો આદેશ કર્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે. અત્યારે અમે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને મળવા આવ્યા હતા, એમના રૂમને પણ તાળું છે, બાજુમાં સ્ટેન્ડિંગના રૂમને પણ તાળું છે, પટ્ટાવાળો અહીંયા આગળ તાળું મારીને જતો રહ્યો છે. ખરેખર તો અમને એવું લાગે છે કે આ એક બહુ મોટો હિટલરશાહી અને સરમુખત્યારશાહી નિર્ણય છે. પહેલાં વિરોધ પક્ષના નેતાની ઓફિસમાં પણ ફાઇલો જતી હતી, ત્યાં પણ તમામ કોર્પોરેટર ફાઇલો જોતા હતા. ત્યારબાદ ડૉક્ટર હિતેન્દ્ર પટેલ જ્યારે સ્ટેન્ડિંગના ચેરમેન બન્યા તો એમણે એવું નક્કી કર્યું કે ભાઈ સ્ટેન્ડિંગની રૂમમાં ફાઇલ કોઈ પણ કોર્પોરેટર વાંચી શકે, પરંતુ અત્યારે તો એકદમ એવો નિર્ણય કર્યો છે કે ખરેખર આ વડોદરા શહેરના નાગરિકો માટે આઘાતજનક નિર્ણય કહેવાય કે ભાઈ તમે બીક શેની, તમે શું એમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છો, તમે ખોટા કામો કરી રહ્યા છો, તમે ફાઇલો નથી બતાવતા. ઘણા બધા કામો એવા હોય છે કે જે સભામાં, સામાન્ય સભામાં આવ્યા વગર પણ અહીંયા મંજૂરી આપી દેતા હોય છે. ખરેખર સીવીસીની ગાઈડલાઈનો પણ આ લોકો ભંગ કરી રહ્યા છે. ઘણા બધા કોન્ટ્રાક્ટરોને, ઇજારદારોને વારંવાર ટેન્ડરની શરતોની વિરુદ્ધમાં જઈ અને એક્સટેન્શન આપી દે છે અને આ રીતે કરોડોનો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, 70-70 નોટિસો આપતા હોય, 100-100 નોટિસો આપતા હોય ઇજારદારોને, તેમ છતાં એને બ્લેકલિસ્ટ નથી કરતા અને કોર્પોરેટરોના જે હક છે એની પર તરાપ મારી રહ્યા છે. અમે લોકો ફાઇલો વાંચી અને એમાં જે પણ પ્રોબ્લેમ હોય કે જે એમાં ક્ષતિ હોય એને દૂર કરી અને વડોદરા શહેરને પારદર્શક વહીવટ મળે અને નાગરિકો એમના વેરાનું વળતર પૂરેપૂરું મળે. પરંતુ આ રીતના જે હિટલરશાહી અને સરમુખત્યારશાહી જે નિર્ણય કરી રહ્યા છે એની સામે ચોક્કસ અમે લડી રહ્યા છીએ કે ભાઈ આ એકદમ ખોટું છે. અમે વડોદરા શહેરના ટ્રસ્ટીઓ છે, વડોદરા શહેરના નાગરિકોએ વોટ આપીને અમને વડોદરા શહેરના વહીવટ માટે, વડોદરા શહેરના નાગરિકોને એમના વેરાનું વળતર મળે એની માટે ચૂંટીને મોકલ્યા છે, તો અમે તો લડવાના છીએ, એટલે આજે અમે ધરણા પર બેઠા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.